નમસ્કાર, મોરબી અપડેટમાંથી હું છું તમારી સાથે નિરાલી અને અત્યારે આવી ગઈ છું હું સવારથી સાંજ સમાચારમાં તમને લોકોને મોરબીની અગત્યની અપડેટ આપવા માટે. મોરબી જાહેર વિતરણ વ્યવસ્થા યોજનામાં રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદા બે હજાર તેર હેઠળ અંત્યોદય અને અગ્રતા ધરાવતા કુટુંબો એમ બે પ્રકારના કુટુંબોને સરકાર દ્વારા સસ્તા અનાજનું વિતરણ કરવામાં આવે છે. વર્તમાન પરિસ્થિતિને ધ્યાનમાં લઈ અને રાજ્ય સરકાર દ્વારા મે બે હજાર પચીસ માસમાં મે માસના ઘઉં, ચોખા, ખાંડ અને મીઠાનો તથા જૂન માસના ઘઉં, ચોખાનું વિતરણ કરવાનું આયોજન કરવામાં આવ્યું છે. જેથી મોરબી જિલ્લા પુરવઠા તંત્ર દ્વારા જિલ્લાના રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદા બે હજાર તેર હેઠળ સમાવિષ્ટ અંત્યોદય અને અગ્રતા ધરાવતા કુટુંબોને સસ્તા અનાજની વ્યાજબી ભાવની દુકાનો ખાતેથી મે પચીસ માસમાં મે અને જૂન માસનો અનાજનો જથ્થો સમયસર મેળવી લેવા માટેનો અનુરોધ કરવામાં આવ્યો છે. આજે હળવદ તાલુકાના કડિયાણા ગામના બે બાળકો આજે વોકળાના ખાડામાં ભરાયેલા પાણીમાં નહાવા જતા ડૂબી જતા મોત નીપજ્યું હતું. બંને બાળકોના મૃતદેહને ચરાડવા સરકારી હોસ્પિટલ ખાતે લઈ જઈ અને પીએમ કરવાની કાર્યવાહી હાથ ધરાઈ હોવાનું જાણવા મળ્યું છે. તો ચાલો, આ હતી આજની મોરબીની અગત્યની અપડેટ અને હું હતી તમારી સાથે નિરાલી. ફરીથી કોઈ નવી વાતની સાથે મોરબી અપડેટમાં મળશું. તો ચાલો, ત્યાં સુધી આવજો.